મંગળવારે ભૂલથી પણ ન કરો આ કામ, નહીં તો થશે મોટી મુશ્કેલી. એવું માનવામાં આવે છે કે મંગળવારના દિવસે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી કુંડળીમાં અવરોધો આવે. વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્ર જણાવી રહ્યા છે કે મંગળવારે કયું કામ ન કરવું જોઈએ. મંગળવારને મંગળનો કરક દિવસ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. હિન્દુ શાસ્ત્રોમાં અઠવાડિયાના દરેક દિવસનું અલગ અલગ મહત્વ છે. આ પ્રમાણે જો આપણે દિવસ પ્રમાણે કામ કરીએ તો આપણા પર દેવી દેવતાઓની કૃપા બની રહે છે. હનુમાનજીની પૂજા માટે મંગળવારનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મંગળવારના દિવસે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી કુંડળીમાં અવરોધો આવે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે મંગળવારે કયું કામ ન કરવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મંગળવારે ના કરો આ કામ. મંગળવારે વાળ અને નખ કાપશો નહીં. જ્યોતિષશાસ્ત્રમાં મંગળવારે વાળ અને નખ કાપવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે મંગળવારે વાળ કાપવા, મુંડન કરાવવું, નખ કાપવા અશુભ છે. મંગળવારના દિવસે આ તમામ કાર્યો કરવાથી વ્યક્તિના જીવનમાં ધન અને બુદ્ધિની ખોટ થઈ શકે છે. મંગળવારે ધનની લેવડ દેવડ ન કરવી. ધાર્મિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મંગળવારના દિવસે ન તો કોઈની પાસેથી પૈસા ઉધાર લેવું જોઈએ અને ન કોઈને ઉધાર આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી નાણાકીય મુશ્કેલી અને નુકસાનની શક્યતા વધી જાય છે. મંગળવારે દારૂ અને માંસાહારીથી દૂર રહો. મંગળવાર બજરંગબલીને સમર્પિત છે, તેથી આ દિવસે સાત્વિક રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે જો તમે મંગળવારે આલ્કોહોલ અને માંસાહારી ખોરાકનું સેવન કરો છો તો તમારા કામમાં ચોક્કસ અવરોધો આવશે. આવી સ્થિતિમાં મંગળવારના દિવસે દારૂ અને માંસાહારી ખોરાકથી દૂર રહેવું જોઈએ. મંગળવારે શૃંગારની વસ્તુ ખરીદશો નહીં. જ્યોતિષમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મંગળવારના દિવસે કોઈ પણ યુવતી કે મહિલાએ સૌંદર્ય પ્રસાધનો ન ખરીદવું જોઈએ. આમ કરવાથી તેમના વૈવાહિક સંબંધોમાં તિરાડ પડી શકે છે. મંગળવારે કાળા કપડાં ન પહેરવા. કાળા રંગના કપડાં પણ મંગળવારે ન પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે લાલ રંગના કપડાં પહેરવાથી મંગલ દોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર મંગળવારના દિવસે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. સાથે જ આ દિવસે વડીલોનું અપમાન કરવું કે ઘરમાં કલેશ કરવાથી પણ બચવું જોઈએ. જે વ્યક્તિ આ કામ કરે છે તેના પર મંગળદોષ વધે છે. મંગળવારના દિવસે પશ્ચિમ, વાયવ્ય અને ઉત્તર દિશામાં યાત્રા કરવી પણ અશુભ ગણાય છે. તેથી આ દિવસે આ ત્રણ દિશાની યાત્રા કરવાનું ટાળવું. આ દિવસે લોખંડનો કોઈ પણ સામાન ખરીદવાનું ટાળવું જોઈએ. મંગળવારના દિવસે ભોજન બનાવતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે ભોજન બળવું ન જોઈએ. ભોજન બાળવું અશુભ માનવામાં આવે છે, એટલા માટે મંગળવારે લાલ રૂમાલ પોતાની સાથે રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
આ દિવસે દૂધમાંથી બનેલી મીઠાઈઓ જેમ કે બરફી, રાબડી, કાલાકંદ વગેરે ન ખરીદવી જોઈએ. હનુમાનજીની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો પણ શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.